નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, જેની આપણે આતુરતાથી રાહ જોતા હતા એવી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાનાર સીસીની પરીક્ષાની આજથી શુભ શરૂઆત થઈ ચૂકી છે. અને મિત્રો, ત્રણ શિફ્ટ પૂરી થવાની તૈયારીમાં છે, બે શિફ્ટ તો પૂરી થઈ ગઈ છે અને મિત્રો ત્રીજી શિફ્ટનું પણ ટૂંક જ સમયમાં એનાલિસિસ આવશે. પણ એના પહેલા મિત્રો, આજની આ સીસીની પરીક્ષા ત્રણ શિફ્ટમાં લેવાઈ, એમાંની પ્રથમ શિફ્ટમાં એટલે કે સીસીની જે કોઈ પણ પરીક્ષા છે, આ સીસીની પ્રિલિમ પરીક્ષામાં પહેલી શિફ્ટ, બીજી શિફ્ટ કે ત્રીજી શિફ્ટમાં કેવા પ્રકારના પ્રશ્નો રહ્યા, કયા વિષય ઉપર એમણે વધારે ભાર મૂક્યો છે, કયા ટોપિક ઉપર વધારે ભાર મૂક્યો છે, એની ખૂબ સુંદર મજાની આપણે ચર્ચા કરવી છે. તો મિત્રો, આ ચર્ચાની જો વાત કરીએ તો સીસીની પરીક્ષા બરાબર છે, સિલેબસ આપણો હતો રીઝનિંગ ચાલીસ માર્ક્સ, મેથ્સ ત્રીસ માર્ક્સ, ગુજરાતી પંદર માર્ક્સ અને ઇંગ્લિશ પંદર માર્ક્સ, બરાબર છે. અને આ સુંદર મજાનો જે સિલેબસ છે, આ સિલેબસની અંદર કઈ શિફ્ટમાં એટલે કે પ્રથમ અને સેકન્ડ શિફ્ટમાં કયા સબ્જેક્ટ ઉપર વધારે ભાર મૂક્યો છે. પરંતુ મિત્રો, એક અગત્યની વાત કે અત્યાર સુધી આપણે જ્યારે પરીક્ષા લેવાતી ત્યારે પેપર પૂરું થયા પછી તરત લાઈવ થતા અને લાઈવ થઈ તેનું લાઈવ સોલ્યુશન કરતા. પરંતુ મિત્રો, હવે વસ્તુ પોસિબલ છે નહીં. તમારા જેવા હજારો વિદ્યાર્થીઓ જ્યારે Vivekanand Academy માં ભણ્યા છે અને વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપવા જાય છે તો પેપર પૂરું કર્યા પછી એમને જે પેપરમાં જેટલું યાદ છે એ પ્રમાણે આપણને જણાવે છે અને તમારા જ જેવા વિદ્યાર્થીઓએ જે જણાવ્યું છે એ જ મુજબનું એનાલિસિસ લઈને અમે આપની વચ્ચે છીએ. તો મિત્રો, આજના પેપરની અંદર આજના આ પેપરની અંદર કયા વિષયમાં કયા ટોપિકનું વેટેજ હતું આપણે એની ચર્ચા કરવી છે. તો મિત્રો, પ્રથમ શિફ્ટની જો વાત કરીએ, બરાબર છે, કઈ શિફ્ટ? તો કે પ્રથમ શિફ્ટ. પ્રથમ શિફ્ટની જો વાત કરવા જઈએ છે તો આપણને ખ્યાલ આવશે કે પ્રથમ શિફ્ટમાં શું પૂછાયું, કઈ રીતે પૂછાયું. તો ચલો, પ્રથમ શિફ્ટમાં કેવા પ્રશ્નો પૂછાયા, કઈ રીતે પૂછાયા એની વાત કરીએ છીએ. તો મિત્રો, પ્રથમ શિફ્ટમાં પહેલી વાત કરું છું ટકાવારી ચેપ્ટરની. ટકાવારી ચેપ્ટર મેથ્સની વાત કરું છું, અત્યારે ગણિતની વાત કરું છું, પછી રિઝનિંગમાં શું આવ્યું એની વાત કરીશ. તો પ્રથમ શિફ્ટની અંદર ટકાવારી ચેપ્ટરના પ્રશ્નો આપણને જોવા મળ્યા અને કેટલા જોવા મળ્યા? તો મિત્રો, બે થી ત્રણ પ્રશ્નો ટકાવારીના જોવા મળ્યા. ટોટલ ત્રીસ માર્ક્સનું મેથ્સ છે, પણ બે થી ત્રણ પ્રશ્નો જોવા મળ્યા. વિદ્યાર્થીઓના જે પ્રતિભાવ છે એ પ્રમાણે એમનું એવું કહેવું છે કે સાહેબ, એક પ્રશ્ન થોડો ઓકવર્ડ લાગ્યો, બાકીના બે પ્રશ્નો તો વાંધો આવ્યો નહીં. એ જે ઓકવર્ડ હતો એમાં એક સાથે બે કે ત્રણ ટકાવારીનો ઉલ્લેખ હતો, એટલે સમય માગી લેવો હતો.
બાકી તો બીજો કંઈ અઘરું હતું નહીં. એકંદરે આ બે થી ત્રણ માર્ક્સનું જે આપણને ટકાવારી જોવા મળી એ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે કે સાહેબ સરળ હતું, કશું અઘરું અમને પડ્યું નથી. પછી મિત્રો વાત કરીએ છીએ સમય અંતર ઝડપની. તો સમય અંતર અને ઝડપ, તો સમય અંતર ઝડપના પણ ત્રણ પ્રશ્નો જોવા મળ્યા. આ ત્રણ પ્રશ્નોમાં એક પ્રશ્ન ટ્રેનનો હતો, ત્રણ પ્રશ્નમાં એક પ્રશ્ન ટ્રેનનો હતો, બાકી સમય અંતર ઝડપનો પણ એમાંય કંઈ ખાસ અઘરું હતું નહીં. છોકરાઓનું કહેવું છે, વિદ્યાર્થીઓનું કહેવું છે કે સાહેબ એ સરળ પ્રશ્નો જોવા મળેલા છે. ઓકે, તો ટકાવારી ચેપ્ટરના બે થી ત્રણ પ્રશ્નો, સમય અંતર ઝડપના પણ ત્રણ પ્રશ્નો આપણને જોવા મળ્યા છે. બરાબર છે કે ત્રણ પ્રશ્નો હતા, એમાંથી એક ટ્રેનનો હતો, બાકીના તો સરળ છે. પછી મિત્રો વાત કરું છું કામ અને સમયની. કામ અને સમય ચેપ્ટરમાંથી પણ ત્રણેક પ્રશ્નો જોવા મળેલા. કામ અને સમયમાંથી ત્રણ પ્રશ્નો જોવા મળ્યા અને આ ત્રણ પ્રશ્નો જે જોવા મળ્યા તેમાંથી એક પ્રશ્ન તો વિદ્યાર્થીએ કીધો છે કે સાહેબ એ નામનો વ્યક્તિ કોઈ કામ બોતેર દિવસમાં કરે છે, એન બી સાથે મળીને એ કામ ચોવીસ દિવસમાં કરે છે, તો બી એકલો કેટલા દિવસમાં કરી શકે? તો ચોવીસ અને બોતેર નો લસા બોતેર થાય, બોતેર એકા બોતેર, ચોવીસ તરી બોતેર, તો અહીંયા મિત્રો ગુણ્યા બે થાય તો જવાબ આવે તમારો છત્રીસ. બરાબર છે, જવાબ આવે છત્રીસ. તો આ બી એકલો કેટલા દિવસમાં કરી શકે? તો છત્રીસ દિવસમાં કરી શકે. આવો એક પ્રશ્ન હતો. બરાબર છે, અને એ પ્રમાણે એ પણ એનું પણ એવું કહેવું છે કે એ ચેપ્ટરમાં પણ વાંધો આવ્યો નહીં, એટલે કે થોડું સરળ રહ્યું, એકંદરે વાંધો આવ્યો નહીં. પછી મિત્રો વાત છે સરેરાશની. કોની વાત કરીએ છીએ તો કે સરેરાશ. સરેરાશ ચેપ્ટરની જો વાત કરીએ છીએ તો સરેરાશ ચેપ્ટરનો એક પ્રશ્ન જોવા મળ્યો છે. બરાબર છે, અને એમાં પણ એક વિદ્યાર્થીની ઉંમરમાં વધારો થાય છે એ પ્રકારનો પ્રશ્ન જોવા મળ્યો, જે પણ ઇઝીલી નીકળી જાય એમ હતો. ત્યાર પછી મિત્રો સમાંતર શ્રેણી, તો સમાંતર શ્રેણીના બે થી ત્રણ પ્રશ્નો આપણને જોવા મળેલા. તો બે ત્રણ પ્રશ્નો ટકાવારીના, ત્રણેક પ્રશ્નો સમયાંતર ઝડપના, ત્રણેક પ્રશ્નો કામ અને સમયના, સરેરાશમાંથી એક પ્રશ્ન, સમાંતર શ્રેણીમાંથી બે થી ત્રણ પ્રશ્નો જોવા મળેલા. ત્યાર પછી જો આગળની વાત કરીએ છે તો ડેટા ઇન્ટરપ્રિટેશન, જેને તમે ડીઆઈ કહો છો, બરાબર છે, ડીઆઈ માંથી બે ડીઆઈ પૂછવામાં આવી છે. આ પેપર શિફ્ટ વન ની અંદર બે ડીઆઈ પૂછવામાં આવી છે, બરાબર છે. અને એ બે ડીઆઈ માં એક પાઈ ચાર્ટ હતો અને એક બાર ચાર્ટ હતો.
એક શું હતું? પાઈ ચાર્ટ હતો અને બીજો બાર ચાર્ટ હતો. તો પાઈ ચાર્ટ અને બાર ચાર્ટના બેઝ ઉપર ડીઆઈ ના પણ બે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો એકંદરે મિત્રો ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ ને એક દસ ને ત્રણ તેર, તેર અને દસેક પ્રશ્નો આના, બરાબર, જેમ કે ત્રેવીસ થી પચીસ માર્ક્સ જેવું આપણને જાણવા મળ્યું છે. હા, અહીંયા મિત્રો એક બે પ્રશ્નો ગુણોત્તર પ્રમાણના પણ જોવા મળ્યા છે, બરાબર છે. ગુણોત્તર પ્રમાણના પણ પ્રશ્નો જોવા મળ્યા છે અને નફો ખોટ, બરાબર છે. નફા ખોટના બે પ્રશ્નો હતા અને ગુણોત્તર પ્રમાણના પણ બે થી ત્રણ પ્રશ્નો જોવા મળ્યા છે. નફા ખોટના બે થી ત્રણ, ગુણોત્તરના બે થી ત્રણ, એમ કરતા મિત્રો એકંદરે પ્રથમ શિફ્ટનું જો મેથેમેટિક્સની વાત કરીએ છે તો એકંદરે પ્રથમ શિફ્ટનું મેથેમેટિક્સ સરળ રહ્યું છે. વિદ્યાર્થીઓના પ્રતિભાવ છે, બરાબર છે. વિદ્યાર્થીઓ પેપર આપીને આવે છે અને જે પ્રતિભાવ એમણે આપ્યા છે કે સાહેબ આ પ્રકારનું પેપર હતું ને એમાં અમને કોઈ વાંધો આવ્યો નથી, બરાબર છે. તો આ થઈ ગઈ વાત મિત્રો પ્રથમ શિફ્ટના મેથેમેટિક્સની. ત્યાર પછી આગળ વધીએ છે તો આપણી જે પ્રથમ શિફ્ટ છે, બરાબર છે, પ્રથમ શિફ્ટના રિઝનિંગના પેપરની પણ આપણે ચર્ચા કરવી છે, બરાબર છે. તો પ્રથમ શિફ્ટના રિઝનિંગની જો વાત કરીએ તો પ્રથમ શિફ્ટના રિઝનિંગમાં મિત્રો ખૂબ મજા આવે એવી વાત હતી અને એ છે લોહીના સંબંધો, બરાબર છે. લોહીના સંબંધો, બ્લડ રિલેશન, બ્લડ રિલેશનના પાંચ પ્રશ્નો જોવા મળ્યા, બરાબર. જો PSI ના પેપરમાં પણ ઓલરેડી પહેલા હતું, લાસ્ટ ટાઈમ જે PSI નું પેપર લેવાયું એમાં પણ ચારેક પ્રશ્નો આપણને જોવા મળેલા. એ જ રીતે અહીંયા પણ અહીંયા પણ લોહીના સંબંધોના કુલ પાંચ પ્રશ્નો જોવા મળેલા. પછી સમસંબંધની વાત કરીએ છે, બરાબર છે, સમસંબંધો, સમસંબંધોના પણ બે પ્રશ્નો જોવા મળેલા. સમસંબંધો એટલે બે ચાર થતું હોય તો આઠે કેટલા થાય, તો આ પ્રકારના પ્રશ્નો જોવા મળેલા. પ્રશ્ન આ નથી પણ કહેવાનો મતલબ છે એ પ્રકારના સમસંબંધના પ્રશ્નો પણ આપણને જોવા મળ્યા. પછી મિત્રો પેપર ફોલ્ડિંગ અને પેપર કટિંગ, આ તો ફિક્સ જ હતું કે આવવાનું જ છે. પેપર ફોલ્ડિંગ અને પેપર કટિંગ, કારણ કે નવા સિલેબસમાં આ વસ્તુનો ઉલ્લેખ કર્યો હતો, તો પેપર ફોલ્ડિંગ અને પેપર કટિંગના લગભગ ચાર કરતા વધારે પ્રશ્નો, ચાર થી પાંચ પ્રશ્નો પૂછ્યા છે, ચાર થી પાંચ પ્રશ્નો આવ્યા છે, બરાબર છે. તો પેપર ફોલ્ડિંગ, પેપર કટિંગના પ્રશ્નો છે. પછી છે છુપાયેલી આકૃતિ, છુપાયેલી આકૃતિ, આ છુપાયેલી આકૃતિ જે છે એનો પણ આપણને એક પ્રશ્ન જોવા મળેલો, બરાબર છે. છુપાયેલી આકૃતિ એટલે કોઈ આકૃતિ આપેલી છે, ચાર ઓપ્શન છે, ઉપર મેન ફિગર છે અને એમાંથી કયો ફિગર આમાં બને છે એ પ્રકારનો એક ક્વેશ્ચન હતો. તો એ છુપાયેલી આકૃતિનો એક પ્રશ્ન આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ સિલોલિઝમની વાત કરીએ છીએ તો સિલોલિઝમના ત્રણ પ્રશ્નો આપણને જોવા મળ્યા. સિલોલિઝમ એટલે શું? તો કે ભાઈ વિધાન તારણ જે આપવાનું છે, બરાબર છે, વિધાન કે તારણ આપવાનું છે, એના જે સિલોલિઝમના ક્વેશ્ચન છે, વિદ્યાર્થીઓનો બહુ મોટો પ્રશ્ન છે કે સાહેબ સિલોલિઝમ નથી સમજાતું, સિલોલિઝમના જવાબ કઈ રીતે આપવા, બરાબર છે. તો સિલોલિઝમના પણ ત્રણ પ્રશ્નો આપણને જોવા મળ્યા છે. પછી મિત્રો જે બોડમાસ કહીએ છે, બરાબર, શું કહીએ છીએ? બોડમાસ. બોડમાસ એટલે શું? તો કે ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, ગુણ્યાની જગ્યાએ પ્લસ હોય, પ્લસની જગ્યાએ માઇનસ હોય, માઇનસની જગ્યાએ ભાગ્યા હોય તો આમાંથી શું આવે અથવા તો આનો જવાબ શું આવે. થોડો સમય લઈ જાય એવો હતો, પણ એવા પણ આપણને ત્રણ પ્રશ્નો જોવા મળ્યા છે. ઓકે, પછી મિત્રો સંખ્યા શ્રેણીની વાત કરીએ છીએ. સંખ્યા શ્રેણી એટલે કે આપણી સિરીઝ, અને સિરીઝની વાત કરીએ તો ચાર થી પાંચ પ્રશ્નો આપણને સિરીઝના જોવા મળ્યા છે. અને મિત્રો દિશા અને અંતર, અને દિશા અને અંતરનો પણ એક પ્રશ્ન જોવા મળ્યો છે. એટલે એનો મતલબ વિઝ્યુઅલ ઉપર પણ એ લોકોએ ફોકસ કર્યું છે, બરાબર છે. અલગ અલગ ઓપિનિયન જોવા મળ્યા છે. પેપર ફોલ્ડિંગ, પેપર કટિંગ, છુપાયેલી આકૃતિ, બરાબર છે, એના ચાર અને પાંચ. એક વિદ્યાર્થીને એવું કહેવું છે કે સાહેબ આ બંને ભેગું થઈને આઠ થી નવ પ્રશ્નો હતા, બરાબર છે. કેમ કે ક્યાંક પેપર દરેક વિદ્યાર્થીને યાદ રહેવાની ક્ષમતા, દરેક વિદ્યાર્થીની જોવાની ક્ષમતામાં ફેર હોઈ શકે. તો એમ કરતા અંતે બે ને પાંચ, સાત ને ચાર, અગિયાર ને એક, બાર ને ત્રણ, પંદર ને ત્રણ, અઢાર, અઢાર ને પાંચ, ત્રેવીસ ને ચોવીસ એક જેવા પ્રશ્નો આપણને વિદ્યાર્થીએ કહ્યું છે. પણ એકંદરે વિદ્યાર્થીનું એવું કહેવું છે કે પહેલી શિફ્ટમાં એટલે કે શિફ્ટ નંબર વનમાં, શિફ્ટ નંબર વનમાં મેથ્સ અને રિઝનિંગ ખૂબ જ સરળ રહ્યું, વિદ્યાર્થી સારો એવો સ્કોર કરી શકે, બરાબર છે. શિફ્ટ ટુ વાળાની વાત આપણે નથી કરતા, આપણે હાલ વાત કરી રહ્યા છે શિફ્ટ વનની. અને મિત્રો શિફ્ટ વનમાં આ પ્રકારનું આપણને પેપર જોવા મળ્યું છે. ઓકે, તો શિફ્ટ વનમાં જે કંઈ પણ છે આપણને આ પ્રકારે જોવા મળ્યું છે. હવે આપણે વાત કરવી છે સેકન્ડ શિફ્ટની. ઓકે, તો હવે આપણે વાત કરી રહ્યા છે સેકન્ડ શિફ્ટની. સેકન્ડ શિફ્ટ સીસીઈ નું આપણું જે પેપર છે, તો સીસીઈ ના પેપરની આજની તારીખ એક એપ્રિલ બે હજાર ને ચોવીસ ની શિફ્ટ નંબર બે. ઓકે, તો શિફ્ટ નંબર બે ની અંદર થોડું વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે મેથ્સનું લેવલ એમને લાગ્યું છે કે ગણિત એક થોડું સારા લેવલનું હતું અને જ્યાં સમય થોડો વ્યતીત થાય એવો હતો. તો મિત્રો પહેલા વાત કરીએ છીએ રિઝનિંગની.
તો સેકન્ડ શિફ્ટના પેપરમાં રિઝનિંગની વાત કરીએ તો રિઝનિંગમાં ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે ડીઆઈ ના ત્રણ પ્રશ્નો હતા, બરાબર છે. ત્રણ પ્રશ્નો ડીઆઈ ના જોવા મળેલા અને આ ત્રણ પ્રશ્નોમાં પાઈ ચાર્ટ અને બાર ચાર્ટનો તો ઉલ્લેખ થઈ ગયો છે, બરાબર છે. તો મિત્રો હવે નેક્સ્ટમાં લાઇન ચાર્ટ પણ પૂછી શકે છે, બરાબર છે. પાઈ ચાર્ટ અને બાર ચાર્ટ તો થઈ ગયો છે, તો નેક્સ્ટમાં આ લોકો લાઇન ચાર્ટને પણ લાવી શકે છે, એટલે આપણે તૈયારી રાખવાની છે. તો ડીઆઈ ના ત્રણ ક્વેશ્ચન, એમાંથી એક પાઈ અને બીજો બાર, બરાબર છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ છીએ તો નંબર સિરીઝની. નંબર સિરીઝની જો વાત કરું તો નંબર સિરીઝના ટોટલ આપણને ચાર પ્રશ્નો જોવા મળેલા. નંબર સિરીઝના કેટલા પ્રશ્નો જોવા મળેલા? ચાર. જય ઇંગ્લિશ વોકેબ્યુલરી બેઝિક હતું, ઓકે સરસ, બરાબર છે, સરસ. તો જુઓ ડીઆઈ ના ત્રણ પ્રશ્નો હતા, પાઈ ચાર્ટ અને બાર ચાર્ટ હતો, નંબર સિરીઝના ચાર પ્રશ્નો હતા. પછી જે બોડમાસની હમણાં વાત કરી, બરાબર છે, બોડમાસની હમણાં વાત કરી તો બોડમાસના પણ ત્રણેક પ્રશ્નો આપણને ત્યાં જોવા મળ્યા છે. પછી આકૃતિવાળા, બરાબર છે, જે પૂછાવાના જ હતા અને જેમાં આપણે આઠ થી દસ માર્ક્સનો ટાર્ગેટ રાખતા હતા એવા સાત થી આઠ ક્વેશ્ચન હતા. Paper folding, paper cutting, mirror image, water image, બરાબર છે, મિરર ઇમેજ, વોટર ઇમેજ વગેરે વગેરે એવા સાત થી આઠ પ્રશ્નો આપણને આકૃતિવાળા જોવા મળ્યા. અને એના સિવાય મિરર ઇમેજ ને વોટર ઇમેજ હતી અને મિરર ઇમેજ અને વોટર ઇમેજના બીજા ત્રણેક પ્રશ્નો આપણને જોવા મળેલા, બરાબર છે. એટલે એમ કરતા આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, અઢાર ને બીજા આઠ, બરાબર છે, છવ્વીસ એક, છવ્વીસ થી સત્યાવીસ, યસ, ઓકે. ટકાવારીના ત્રણ પ્રશ્નો એ તો બેટા જોઈ જ લઈએ, સરસ. તમે જો જવાબ આપી રહ્યા છો તો મજા આવશે. યસ, સોરી, દિશા અને અંતર, જો દિશા અને અંતરના પણ પ્રશ્નો આપણને જોવા મળ્યા છે, બરાબર. કેટલા? એક થી બે પ્રશ્નો જોવા મળેલા. હે, દિશા અને અંતરના કેટલા પ્રશ્નો હતા બેટા? ઓકે, સરસ. જો દિશા અને અંતરના પ્રશ્નો જોવા મળેલા, ત્યાર પછી ઉંમર સંબંધિત પ્રશ્નો જોવા મળેલા, બરાબર છે, ઉંમર સંબંધિત છે, ઉંમરના દાખલા છે એ પણ આપણને જોવા મળ્યા છે, સરસ. તો જો એમ કરતા આપણે જોવા જઈએ તો એક્ઝેક્ટ જે વસ્તુ છે આપણા સુધી પહોંચી જાય છે. ઓકે, ચલો, તો આ હતું રિઝનિંગ કે જેમાં ડીઆઈ ના ત્રણ પ્રશ્નો હતા, નંબર સિરીઝના ચાર પ્રશ્નો, બોડમાસના ત્રણ થી ચાર પ્રશ્નો, આકૃતિવાળા સાત થી આઠ પ્રશ્નો, મિરર કે વોટર ઇમેજના ત્રણેક પ્રશ્નો, દિશા અને અંતરના ક્વેશ્ચન, ઉંમર સંબંધિત પ્રશ્નો પણ જોવા મળ્યા છે. અને ત્યાંથી આગળ વધીએ છીએ તો હવે આપણે સેકન્ડ શિફ્ટના, બરાબર છે, શિફ્ટ નંબર બે જે છે આપણી, એ શિફ્ટ નંબર બે ના મેથ્સના ક્વેશ્ચન બાજુ જઈએ તો મેથ્સની અંદર વિદ્યાર્થીઓના પ્રતિભાવ ત્રણ જ બાજુ જાય છે મોસ્ટલી. અને ત્રણ બાજુમાં પહેલું એવું કહેવું છે કે ટકાવારીના સાહેબ એક્ઝામ્પલ જોવા મળ્યા છે, નફાખોટ પ્રત્યે તો એટલો બધો પ્રેમ જોવા મળ્યો છે કે એની કોઈ વાત થાય એમ નથી. અને સરેરાશના પ્રશ્નો જોવા મળ્યા છે, સાથે બે એક પ્રશ્નો સમય અંતર ઝડપમાંથી હતા અને બીજગણિત જોવા મળ્યું છે. ઓકે, યસ, સમય અંતર ઝડપ મેં લખ્યું છે અને બીજગણિત એટલે કે આપણે જે સૂત્રવાળી વાત કરીએ છીએ એ પણ આપણને જોવા મળ્યું છે, બરાબર છે. તો નફાખોટના પ્રશ્નો સારા એવા હતા, પાંચ થી છ પ્રશ્નો નફાખોટના હતા, ત્રણ કે ચાર પ્રશ્નો ટકાવારીના હતા, ત્રણેક પ્રશ્નો સરેરાશના, એક આનો અને બે ત્રણ પ્રશ્નો બીજગણિતના આપણને જોવા મળ્યા છે, બરાબર છે. તો આમ મિત્રો એકંદરે આપણે એક સારા લેવલમાં જે ટોપિક ઉપર ફોકસ કરીએ છીએ, બરાબર છે, એના પ્રશ્નો આપણને મેક્સિમમ જોવા મળે છે. તો આના ઉપરથી આપણે શું તારણ કાઢીએ છીએ? તો આના ઉપરથી બે શિફ્ટ ઉપરથી મિત્રો તારણ આપણું નીકળ્યું કે જો રિઝનિંગની વાત કરો છો, બરાબર, તો રિઝનિંગમાં આકૃતિવાળા ઉપર ફોકસ કરવાનો છે, બરાબર છે. પછી જે આકૃતિ આવી ગઈ એટલે ઇમેજીસ આવી ગઈ, બરાબર છે, વોટર ઇમેજ ને હાથે એના ઉપર તમારે ફોકસ કરવાનો છે. પછી બોર્ડમાં જ તમારે ખાસ જોઈ લેવાનું છે, બરાબર છે. પછી સિરીઝ તો તમારી ફરજિયાત પૂછાવાની જ છે, સિરીઝ તો તમારી ફરજિયાત પૂછાવાની છે, બરાબર છે. આકૃતિ છે, બોર્ડમાં છે, એની સાથે સાથે ડીઆઈ પણ તમારે એક સારા લેવલે કરવું પડશે. તો ડીઆઈ પણ પૂછાય છે, એટલે આકૃતિ, બોર્ડમાં, સિરીઝ, ડીઆઈ. ચલો આપણે જઈને જોઈએ એટલે આપણને ખ્યાલ આવે. તો જો અહીંયા નંબર સિરીઝ, આકૃતિ, મિરર, દિશા અંતર, ડીઆઈ, નંબર સિરીઝ, ઉંમર સંબંધિત, પછી આગળમાં પેપર ફોલ્ડિંગ, પેપર કટિંગ, છુપાયેલી આકૃતિ અને સિલોલિઝમ, બરાબર છે. તો ડીઆઈ છે, પછી છુપાયેલી આકૃતિ છે, આકૃતિમાં જ આવે, સિલોલિઝમ છે. તો આ બધી જ વસ્તુ તમને પેપરમાં જોવા મળે. એટલે હવે જો તમે પરીક્ષા આપવા જાઓ છો તો બધું કરો જ છો, પણ આ બધી વસ્તુ તમને બે શિફ્ટમાં વધારે પડતી જોવા મળી. જ્યાં મેથેમેટિક્સની જો વાત કરીએ છે તો મેથ્સની અંદર મિત્રો ગુણોત્તર પ્રમાણ છે, પછી કામ સમય મહેનતાણું છે, નફો ખોટ છે, સરેરાશ છે, લસાગુસા છે, સમય અંતર ઝડપ છે, અને ટકાવારી હશે, બરાબર છે. બીજા બધા ચેપ્ટરો તો છે જ, પણ આટલા ચેપ્ટરો ઉપર તમારે પૂરેપૂરો કમાન્ડ સાથે જવું પડશે. પૂરેપૂરા કમાન્ડ સાથે તમારે આટલી વસ્તુમાં જવું પડશે. તો મિત્રો, આ આપણું તારણ છે કે આટલા પ્રશ્નો એ લોકોએ કન્ટિન્યુઅસ શિફ્ટ નંબર એક અને શિફ્ટ નંબર બે ની અંદર પૂછ્યા છે. શિફ્ટ એક અને શિફ્ટ બે માં પૂછ્યા છે, બરાબર છે મિત્રો? રેડી? તો આપણે આ તૈયારી સાથે આગળ વધવાનું છે. તો મિત્રો, આપણે દરરોજ આ પ્રકારે પેપર પૂરું થયા પછી મળતા રહીશું, બરાબર છે? ગણતા રહીશું, જોતા રહીશું. તો ચલો, આટલું સરસ મજાનું કર્યું તો એક નાનકડો શોર્ટકટ જોઈને પછી આગળ વધીએ કે ભાઈ, જો આટલું સરસ મજાનું પેપર આપ્યું છે તો એકાદો દાખલો તો બને છે, કારણ કે ગણિતનું લેક્ચર હોય, ગણિતના સાહેબ સ્ટેજ ઉપર આવ્યા હોય, ગણિતના સાહેબ લાઈવ થયા હોય અને એક શોર્ટકટ ના શીખીએ તો પછી એનો કોઈ મતલબ નથી. તો ચલો, એક સરસ મજાનો શોર્ટકટ તમને આપી દઉં છું. ત્રેવીસ માઇનસ ચાર સપ્તમાંશ બરાબર કેટલા થાય? ઓકે મિત્રો, જ્યારે ગણિતના શિક્ષક લાઈવ થયેલા હોય, ગણિતના સાહેબ, અને જો આપણે આ વસ્તુથી આગળ ન વધીએ તો કોઈ મતલબ નથી, બરાબર? તો ત્રેવીસ માઇનસ ચાર સપ્તમાંશ કેટલા થાય? તો પહેલા તમારી વાત કરું છું, વિદ્યાર્થીની વાત, બરાબર? વિદ્યાર્થી કઈ રીતે ગણશે? તો વિદ્યાર્થી ગણશે ત્રેવીસ ગુણ્યા સાત માઇનસ ચાર ભાગ્યા સાત. સાત તરી એકવીસ નો એકડો વધી બે, સાત દુ ચૌદ ને સાત તરી એકવીસ નો એકડો વધી બે, સાત દુ ચૌદ ને બે સોળ, એકસો એકસઠ માઇનસ ચાર છેદમાં સાત, એકસો એકસઠ માંથી ચાર જાય તો એકસો સત્તાવન ભાગ્યા સાત, અને એને મિશ્રમાં ફેરવવા જાઓ તો એકસો સત્તાવન ભાગ્યા સાત કરો, સાત દુ ને ચૌદ, એક અને સાત, સાત દુ ને ચૌદ વધ્યા ત્રણ. તો મિત્રો છેદમાં આવે સાત, અહીં આવે બાવીસ અને ઉપર આવે ત્રણ. તો આ થઈ ગઈ વિદ્યાર્થીની વાત. હવે આપણે વાત કરવી છે કૃણાલ સરની વાત. આપણે વાત કરીશું કૃણાલ સર સ્માર્ટ વે. તો જુઓ, તમારો ક્વેશ્ચન છે મિત્રો ત્રેવીસ માઇનસ ચાર સપ્તમાંશ. તો ત્રેવીસ માંથી ચાર સપ્તમાંશ બાદ કરવાના. તો પહેલા ત્રેવીસ માંથી એક બાદ કરીને લખી દો બાવીસ. ત્રેવીસ માંથી એક બાદ કરો, લખો બાવીસ. અહીંયા સાત છે તો સાતના સાત જ રાખો. સાતમાંથી ચાર બાદ કરો, કેટલા વધ્યા? ત્રણ. તો લખી દો અહીંયા મિત્રો. આ રહ્યો તમારો જવાબ જે અહીંયા મેચ થાય છે. તો આવા જ સરસ મજાની ટ્રિક્સ એન્ડ ટિપ્સ સાથે આપણે આગળ વધવાનું છે. તો મિત્રો આ હતું શિફ્ટ નંબર એક અને શિફ્ટ નંબર બે નું એનાલિસિસ. તો આવતીકાલે પાછા ફરીથી મળીશું નવા આવતીકાલના શિફ્ટના એનાલિસિસ સાથે. ત્યાં સુધી આવજો, tata bye bye see you. પણ યાદ રાખજો, આ એનાલિસિસ એ તમારા જેવા વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવેલા પ્રશ્નો આધારિત હોય છે. ઓકે, તો જેને આવતીકાલે પરીક્ષા આપવાની છે તો સર્વે મિત્રોને best of luck, bye bye.